D N T V, a leading local news channel of Vadodara.
કોંગ્રેસ સહિત વિરોધ પક્ષના એકસો પિસ્તાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં વડોદરામાં ગાંધીનગર ગૃહ ખાતે ધરણા કરી રહેલ શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. સંસદમાં હોબાળો મચાવનાર કોંગ્રેસ સહિત વિરોધ પક્ષના એકસો પિસ્તાલીસ સાંસદોને સસ્પેન્ડ કરાતા દેશભરમાં શરૂ થયેલા આંદોલનના ભાગરૂપે વડોદરામાં મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં ધરણા કાર્યક્રમમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે શહેર પોલીસ દ્વારા આ કાર્યક્રમની મંજૂરી આપવામાં આવી ન હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ રબારી તથા અન્ય અગ્રણીઓ અને કોર્પોરેટર સહિત મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. જોકે શહેર પોલીસ દ્વારા આ અંગે કોઈ જાતની પરમિશન આપવામાં આવી ન હતી. ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરીને ધરણાનો કાર્યક્રમ શરૂ કરાયો હતો, જેમાં મોટાભાગના તમામ કાર્યકરો અને હોદ્દેદારો સહિત કોર્પોરેટરના હાથમાં વિવિધ પ્રકારના બેનર્સ હતા, જેમાં લોકતંત્ર બચાવો, લોકશાહી બચાવો જેવા સૂત્રો લખાયેલા હતા. આ ધરણા કાર્યક્રમ દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જ્યારે વિરોધ કરતા પોલીસે પ્રમુખ સહિત કાર્યકરોની અટકાયત કરી હતી. આ ઉપરાંત પણ આગામી દિવસોમાં ગાંધીજીના માર્ગે આંદોલન ચાલુ રહેશે તેમ શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું.
ભારત દેશ એટલે આખા વિશ્વની સૌથી મોટી લોકશાહી. અત્યારે આજે ભારત દેશના જેટલા વિપક્ષના દળો છે, બધા ભેગા થઈને આજે લોકશાહી બચાવો દિવસ તરીકે ઉજવવાનું જ્યારે નિશ્ચય કર્યો છે ને અત્યારે સાડા અગિયાર વાગે સમગ્ર દેશમાં અલગ અલગ જગ્યાએ ધરણા થઈ રહ્યા છે, ત્યારે ક્યાંક તમામ વિપક્ષોને એકત્રિત થઈને એવું લાગે છે કે ભારતની લોકશાહી અત્યારે ખતરામાં હોય. જે રીતના આપણા બંધારણને તોડ તોડી મરોડીને કાયદા પોતાને મન ફાવે તેમ અર્થઘટન થઈ રહ્યું છે, એના પરથી અત્યારે એવું લાગી રહ્યું છે કે હવે બંધારણ બચાવવા માટે અને લોકશાહી બચાવવા માટે લોકોએ મેદાન પર ઉતરવું પડશે. આજે તમે જોશો તો લોકસભામાં એકસો છેતાલીસ સાંસદો જે લોકોના રિપ્રેઝેન્ટેટિવ્સ છે, એમને સસ્પેન્ડ કરીને, યેન કેન રીતે સસ્પેન્ડ કરીને બહાર કરીને એ લોકો અત્યારે ધરણામાં બેઠા છે. અમે એમની સાથે છે, એમની વાતમાં સાથ પુરાવીએ છીએ કે એમની જે ડિમાન્ડ છે. અને એક બાજુ લોકસા લોકસભાની અંદર કોઈ પાસ લઈને આવે, સભાના ગૃહમાં ઘૂસે, સિક્યોરિટી જ્યારે ક્વેશ્ચન માર્ક હોય ને ડિસ્કસ કરવામાં ના આવે અને ડિસ્કસ કરવાની કોઈ ડિમાન્ડ કરે તો એમને સસ્પેન્ડ કરી દેવા ક્યાં સુધી વ્યાજબી છે? અત્યારે તમે ખાલી સેન્ટ્રલ લેવલે નહીં, તમે સ્ટેટમાં જશો કે નીચે લોકલ બોડીઝમાં જશો, તમામ જગ્યાએ કાયદાનું મન ફાવે તેવું અર્થઘટન થઈ રહ્યું છે. બહુમતીના જોરે નિયમો બદલી દેવામાં આવે છે, ગેરબંધારણીય ડિસિઝન્સને ઠરાવો કરવામાં આવે છે અને અંતે જોઈએ તો લોકશાહી ખતરામાં હોય એવું ફીલ થાય છે. ત્યારે લોકશાહી બચાવવા માટે આજે ધરણા કરી રહ્યા છે.
ભારત દેશના ઇતિહાસમાં જે રાજ્યસભા અને લોકસભાના જે સાંસદો અને એ સાંસદોની સંખ્યા એકસો બેતાલીસ અને એ તમામ પક્ષના અલગ અલગ પક્ષના સાંસદો જેને પ્રજા ચૂંટાઈને મોકલે છે, એવા સાંસદો જ્યારે પ્રજાલક્ષી પ્રશ્ન પૂછે પાર્લામેન્ટમાં કે મોંઘવારીનો પ્રશ્ન પૂછે, બેરોજગારીનો પ્રશ્ન પૂછે, મહિલા સુરક્ષાનો પ્રશ્ન પૂછે, જે અદાણી યુગ ચાલી રહ્યો છે એની વિરુદ્ધમાં પ્રશ્ન પૂછે, તો પાર્લામેન્ટમાં જે ચૂંટાયેલા સભ્યો છે એમને પ્રશ્ન પૂછવાનો અધિકાર નથી. અને જ્યારે એમના પ્રશ્નોના જવાબ ના મળે ત્યારે સાંસદો જ્યારે ગાંધીજીના માર્ગે આંદોલન કરતા હોય ત્યારે એ લોકોને જે લોકશાહીનું ખૂન કરીને જે સસ્પેન્ડ કર્યા છે એના વિરુદ્ધમાં આજે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટીનો કાર્યક્રમ છે લોકશાહી બચાવોના સૂત્ર હેઠળ. કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારથી આ દેશમાં મોદી સરકાર આવી છે, તમે જુઓ કે યુવાનો હોય કે મહિલાઓ હોય, બધા લોકો ત્રાસી ગયા છે, ત્રાહિમામ પોકારી રહ્યા છે. આજે બેરોજગારીનો મુદ્દો હોય કે મોંઘવારીનો મુદ્દો હોય, પરંતુ જે ચૂંટાયેલા પ્રતિનિધિ અને જે રાજ્યસભા અને લોકસભામાં જે સાંસદો છે એ સાંસદોને પણ આ લોકોને બોલવાનો અધિકાર નથી આપતા. જો સાંસદની સાથે આવી આ લોકો વર્તણૂક કરતા હોય તો સામાન્ય પ્રજા સાથે આ લોકો શું નહીં કરે? એટલે એક હિટલરશાહીનું વાતાવરણ ઊભું થયું છે આ દેશની અંદર. એવું લાગે છે કે ફરી આપણે અંગ્રેજોના યુગમાં જતા રહ્યા છે. ફરી આ દેશ જે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં આ દેશને આઝાદી મળી અને આ દેશમાં આજે ફરી આપણે બીજી આઝાદીની લડાઈ લડવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે સરકાર એ લોકશાહીમાં નથી માનતી, હિટલરશાહીમાં માને છે. સંવિધાન પર હુમલો થઈ રહ્યો છે, બંધારણમાં આ દેશની સરકાર નથી માનતી. ત્યારે તમે જુઓ કે અમે પણ કોંગ્રેસ પક્ષ વડોદરા શહેરમાં અમે જે કાર્યક્રમ છે અમે પરમિશન માટે એપ્લાય કરેલું છે. આખા ગુજરાતમાં નહીં, આખા દેશમાં આજે એક સાથે પ્રોગ્રામ છે, કોઈ જગ્યાએ હેરાનગતિ નથી. તે છતાં મને પોલીસવાળાના બધાના ફોન આવે છે કે તમને કાર્યક્રમ નહીં કરવા દઈએ તમે, તો અમે પરમિશન માંગી છે, આપી કેમ નહીં? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા પોલીસને આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે, પણ અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે અને ગાંધીજીના માર્ગે અમે અમારું આંદોલન જે છે, ધરણા પ્રદર્શન, એ અમે અહીંયા બેઠા છે.